નમસ્કાર મિત્રો, જય shre krishna. હિન્દુ ધર્મમાં તુલસીના છોડની દેવી રૂપે પૂજા કરવામાં આવે છે. તુલસીના રોજ દર્શન પાપોનો નાશ કરનાર માનવામાં આવે છે અને તેની પૂજા મોક્ષ આપનારી પૂજા છે. પછી તે ધાર્મિક વિધિ હોય કે શ્રાદ્ધ, તુલસી અનિવાર્ય છે. મિત્રો, આજે અમે તમને તુલસીના ઘણા એવા ચમત્કારિક ફાયદા જણાવવા જઈ રહ્યા છે, જેમ કે તુલસીની માળા પહેરવાથી શું થાય છે, તુલસીને રોજ પાણી આપવું કે ન આપવું અને ખાસ વાત, તુલસીમાં ઉગેલી આ એક વસ્તુ જેને તિજોરીમાં રાખવાથી તમારા ઘરમાં માં લક્ષ્મીનો સદા વાસ રહે છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહો. તુલસીના પાનની પૂજા કરવાથી વ્રત, ઉપવાસ, જાપ, હવન કે યજ્ઞ કરવાનો ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુ અને શ્રી કૃષ્ણની પૂજા તુલસી દળ વિના પૂર્ણ માનવામાં આવતી નથી. તુલસીના પાનનો ભોગ હનુમાનજીને અત્યંત પ્રિય છે. ધાર્મિક માન્યતા છે કે જો તમે તમારા ઘરમાં તુલસીનો છોડ વાવો અને તેની સારી સંભાળ રાખો તો તમારા પૂર્વજન્મના તમામ પાપોનો નાશ થાય છે. તુલસીની પૂજા અર્ચના કરવાથી ઘરમાં સમૃદ્ધિ રહે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળે છે. તુલસીને જળ અર્પણ કરવું, સવારના સમય અને સાંજે શુદ્ધ ઘીનો દીવો કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે ઘરોમાં તુલસીનો છોડ હોય છે ત્યાં વાસ્તુ દોષ નથી હોતા. ઉત્તર પૂર્વ દિશામાં તુલસીનો છોડ લગાવવો શુભ માનવામાં આવે છે. જે લોકો તામસિક ભોજન ખાય છે તેમણે પોતાના ઘરમાં તુલસીનો છોડ ન લગાવવો જોઈએ. આવી જગ્યાઓ પર તુલસીનો છોડ સારી રીતે વધતો નથી અને તુલસીને ક્યારેય જમીનમાં સીધો ન વાવો. તુલસીને હંમેશા કુંડામાં જ રોપવી જોઈએ. તુલસીને જમીનમાં રોપવાથી અશુભ પરિણામ મળવા લાગે છે, પરંતુ જો તુલસીનો છોડ આપોઆપ જમીનમાં ઉગે તો તેને શુભ માનવામાં આવે છે. જ્યારે પણ હાથ અશુદ્ધ હોય, રવિવાર, ચંદ્રગ્રહણ, સૂર્યગ્રહણ કે એકાદશી વગેરે દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ. આનાથી દોષ થાય છે. જો બિનજરૂરી રીતે તુલસીના પાન તોડી નાખવામાં આવે તો માતા તુલસી ગુસ્સે થાય છે. રવિવાર અને ખાસ દિવસો સિવાય દરરોજ સવારે તુલસીના છોડને પાણી અવશ્ય આપવું. રોજ સાંજે દેશી ઘીનો દીવો પ્રગટાવો. દીવો સીધો જમીન પર રાખવાથી ઘરમાં ગરીબી આવે છે. દીવો કુંડામાં જ કરવો જોઈએ. તુલસીની આસપાસ સ્વચ્છતા જાળવો. તેની આસપાસ કચરો, ચંપલ ન રાખો. નિઃસંતાન યુગલોએ તુલસી નમ શાસ્ત્રનો પાઠ અવશ્ય કરવો. સંતાન સુખ, સંબંધોમાં વિચ્છેદ, લગ્નમાં વિલંબ વગેરે બાબતોમાં શુભ માનવામાં આવે છે. સ્નાન કરતી વખતે જો તમે સ્નાનના પાણીમાં તુલસીના થોડા પાન નાખી દો તો તે તીર્થસ્થાનમાં સ્નાન કરવા જેટલું પવિત્ર માનવામાં આવે છે.
તેનાથી મન પ્રસન્ન થાય છે અને કામમાં સફળતા અપાવે છે. દેવ ઉથની એકાદશીના દિવસે તુલસીના છોડની માટીમાં 1 રૂપિયાનો સિક્કો દાટી દો, તમને આખા વર્ષ દરમિયાન ક્યારેય પૈસાની તંગી નહીં થાય. આજના વિડીયોમાં અમે તમને તુલસી વિશે જણાવી રહ્યા છીએ કેટલાક અસરકારક ઉપાય. જો તમે આમાંથી કોઈ પણ ઉપાય કરો તો ચોક્કસપણે તમારા જીવનની સૌથી મોટી સમસ્યાનો ઉકેલ આવી શકે છે. મિત્રો, જીવનમાં દરેક વ્યક્તિને સમસ્યાઓનો સામનો કરવો પડે છે. પોતાની જાતને અશુભ માનીને અચકાવવું નહીં, તેનો ઉકેલ શોધો. શોધવા પર તો ભગવાન પણ મળે છે. જો તમે આમાંથી કોઈ પણ ઉપાય તમારા દુઃખ અને વેદનાને દૂર કરી શકે છે તો તમારે તેને અજમાવવો જ જોઈએ. મિત્રો, જ્યારે કોઈના વિચાર, સ્પર્ધાત્મક ઈર્ષ્યા અને ઈર્ષ્યાને કારણે જ્યારે કોઈની વિચારસરણી આપણા પર નકારાત્મક અસર કરે છે, ત્યારે આપણે તેને નજર લાગવું કહીએ છીએ. નજર લાગવાથી આપણા સ્વાસ્થ્ય, વિચાર અને પ્રગતિમાં જેમ અવરોધ આવી ગઈ હોય, કોઈ પણ કારણ વગર અચાનક બધું જ બંધ થઈ જાય છે, વ્યક્તિ બીમાર પડે છે અને તેનું કારણ પણ જાણી શકાતું નથી. આપણા કામમાં સતત અવરોધો આવે છે, બેચેની ગમે ત્યાં મનને પરેશાન કરે છે. જો તમને એવું નથી લાગતું કે જીવન નિરાશા અનુભવી રહ્યું છે, જો રોગો તમને છોડતા નથી તો આ ઉપાય ચોક્કસ અજમાવો. તુલસીના 7 પાન અને 7 કાળા મર્યા તમારી મુઠ્ઠીમાં લો. પીડિત વ્યક્તિને બેસાડીને તેના માથેથી પગે સુધી 21 વાર વાળી લો. માથા પરથી વાળતી વખતે ભગવાન શ્રી હરિ વિષ્ણુનો મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. પછી તે કાળી મરી પીડિત વ્યક્તિને ખાવા માટે આપો અને તુલસીના પાનને હાથેથી મસળીને તેને ગળી જવા આપો. તુલસીના પાન ચાવવાના નથી, તેને સીધા જ ગળી જવાના છે. પછી પીડિત વ્યક્તિના પગના તળિયાને કોઈ કપડાથી 11 વાર જાળી લો. આ ઉપાયથી જો કોઈને ખરાબ નજર લાગી અથવા કોઈ બંધન નાખ્યું હોય તો તેનાથી મુક્તિ મળે છે. બીજો ઉપાય, જો તમે તમારા ઘરમાં તુલસીયુક્ત પાણીનો છંટકાવ કરશો તો ઘરની નકારાત્મક ઉર્જા દૂર થશે, તેનો સંપૂર્ણ નાશ થાય છે. પરિવારના તમામ સભ્યોને તેનો લાભ મળે છે, તેમને તેમના કાર્યમાં સફળતા મળવા લાગે છે. તેના માટે એક દિવસ પહેલા એક પાત્રમાં પાણી લો અને તેમાં 3-4 તુલસીના પાન નાખીને તેને ઢાંકી દો. બીજા દિવસે તમારે સ્નાન કર્યા પછી અને પૂજા કરતા પહેલા તમારે તે પાણીને તમારા આખા જ ઘરમાં છંટકાવ કરવાનો છે. તમારે આ પાણીને ઘરના દરેક ખૂણામાં, ઘરની બહારના મુખ્ય દરવાજાથી લઈને અંદરના દરવાજા સુધી હાંટવું જોઈએ.
આવો નિયમ બનાવો અને દરરોજ કરો, તમને સકારાત્મક બદલાવ જોવા મળશે. ઘર અને પરિવારમાંથી બધી પરેશાનીઓનો અંત આવશે, સંબંધો મજબૂત થશે, ઘરનું વાતાવરણ સુમેળભર્યું બનશે, ધનના માર્ગમાં આવતી અડચણો દૂર થશે, ઘરની તમામ નાની નાની સમસ્યાઓનો અંત આવવા લાગશે. મિત્રો, કુંડળીમાં ગુરુ બળવાન હોય તો તે સફળતા પ્રાપ્ત કરવી સરળ બની જાય છે. ગુરુ જીવનના મોટા ભાગના ક્ષેત્રોમાં સકારાત્મક ઉર્જા પ્રદાન કરવામાં મદદરૂપ થાય છે, એટલે જ વ્યક્તિ મુશ્કેલ સમયનો સરળતાથી સામનો કરી શકે છે. સફળતા આપોઆપ તમને ચુંબન કરવા લાગે છે અને જીવનમાં ખુશીઓ પણ આવે છે. પણ જો તમારી કુંડળીમાં ગુરુ કેટલો પણ સારો કેમ ન હોય, તમારે આ ઉપાય ચોક્કસ કરવો જોઈએ. તમે ગુરુવારે સવારે સ્નાન ઉપરાંત પીળા વસ્ત્રો ધારણ કરો, એટલે કે પીળા રંગના કપડાં પહેરો. કપાળ પર હળદર અથવા કેસર લગાવો. પછી ઘરમાં તુલસીનું એક મૂળ ઘરમાં લઈ આવો. ઘરમાં એક કરતા વધુ સંખ્યામાં તુલસી ચોક્કસ હોવી જોઈએ. જેટલા વધારે તુલસીના છોડ ઘરમાં હશે એટલી જ વધુ સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ તમારા ઘરમાં હશે. જે તુલસીની તમે રોજ પૂજા કરો છો તેનો મૂળ તમારે નથી લેવાનું. તમારે તે તુલસીમાંથી તેના પાંદડા તોડવા જોઈએ નહીં અને તેના મૂળ લેવા જોઈએ નહીં. તમારે એ જ તુલસીના મૂળ લેવા જોઈએ જેના પાંદડા તમે પૂજામાં વાપરો છો. તેને ખૂબ જ આરામ અને આદર સાથે બહાર કાઢો, તેને શુદ્ધ કરો, તેને પાણીથી ધોઈ લો, પછી તેના પર ગંગાજળ છાંટો અને તેને પીળા કપડા પર ભગવાન વિષ્ણુની સામે મૂકો, તેમની પૂજા કરો, ધૂપદીપ પ્રગટાવો અને તેને તે જ પીળા કપડામાં લપેટીને તમારી તિજોરીમાં રાખો. મિત્રો, કોઈ પણ ઉકેલ ત્યારે જ સફળ થાય છે જ્યારે તમે તેના માટે સંપૂર્ણ શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો, મનમાં આ સકારાત્મક ભાવના રાખો. આ બધી સમસ્યાઓ દૂર કરી દેનાર છે. આ મૂળને રાખતા સમય પણ કોઈ પ્રકારની ભાવના તમારા મનમાં રાખવી જોઈએ. તમારા મનમાં એવી જ લાગણી છે કે મહાલક્ષ્મી સ્વયં તમારા ઘરમાં કાયમ માટે નિવાસ કરવા આવી રહી છે. મિત્રો, ચોક્કસ દિવસેને દિવસે તમે તમારા ઘરની આર્થિક પરિસ્થિતિમાં સકારાત્મક ફેરફારો જોશો, પૈસાના નવા સ્ત્રોત ખુલશે. જો તમે દેવામાં ફસાયેલા છો, પછી ધીમે ધીમે તમારા પગલાં દેવાની સ્વતંત્રતા તરફ આગળ વધશે. અને આમાં બીજો ઉપાય પણ છે. આમાં પણ તમારે એક છોડની જરૂર છે. એવું જરૂરી નથી કે છોડ તુલસીનો છોડ હોવો જોઈએ. આપણને તુલસીની છત્ર નીચે ઉગાડવામાં આવેલ કોઈપણ છોડની જરૂર છે. ઘણી વખત તુલસીના દાણા કુંડામાં પડવાને કારણે ત્યાં બીજો તુલસીનો છોડ ઉગે છે. જો આવો છોડ મળી આવે તો તે ખૂબ જ સારો છે. જો તમને કોઈ છોડ ન મળે, ભલે તે નાનું ઘાસ હોય, તે તુલસીના છોડ નીચે ઉગેલો હોવું જોઈએ. તમારે તેને ગુરુવારે સવારે સ્નાન વગેરે કર્યા કરી આપ પછી બહાર કાઢો. છોડને શુદ્ધ પાણીથી ધોઈને ગંગાજળનો છંટકાવ કરો, તેની પૂજા કરો, ધૂપ દીપક પ્રગટાવો અને તેને પીળા કપડામાં લપેટીને તમારી તિજોરીમાં મૂકી દો. આ એક ખૂબ જ અસરકારક ઉપાય છે. આ છોડને તુલસી જેટલો જ સારો માનવામાં આવે છે. તેથી આ ઉપાયથી તમારી તમામ આર્થિક સમસ્યાઓનો અંત આવશે, ધનના આગમનમાં સાતત્ય રહેશે. જો તમારા ઘરમાં તુલસી નીચે કોઈ છોડ ન હોય તો કોઈ પણ મંદિરમાં તુલસી નીચે ઉગેલો છોડ તમે ગુરુવારના દિવસે લાવીને આ ઉપાય કરી શકો છો. સ્નાન આદિ કરીને પીળું કપડું તમારી સાથે લઈ જાઓ અને તે પીળા કપડામાં લપેટીને તેને તમારા ઘરે લાવો. મિત્રો, આમ કરવાથી માં લક્ષ્મી તમે ઘરે લઈ આવ્યા છો. જો તમને કોઈ આર્થિક સમસ્યા હોય, તમારા પૈસા ક્યાંક અટવાઈ ગયા હોય, તમારી નોકરી કે ધંધો અટકી ગયો હોય, તમે લોન ચૂકવી શકતા નથી, તમે દરેક કામમાં માત્ર ખોટ જ જોઈ રહ્યા છો, તમારી આવક છે 8.5 રૂપિયા અને ખર્ચ 1 રૂપિયો છે, પરિસ્થિતિ ગમે તે હોય, આ ઉપાય નિષ્ઠાપૂર્વક કરવાથી તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. આ છોડ પૈસા આકર્ષે છે, સંપત્તિના નવા સ્ત્રોત ખોલે છે અને તમને આર્થિક સ્થિરતા આપે છે. તો તમારે પ્રયત્ન કરવો જોઈએ. shre krishna કહે છે, તુલસીના રોજ દર્શન કરવાથી વ્યક્તિ સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. પાનનું સેવન કરવાથી તેના તમામ પાપ નાશ પામે છે. તુલસીનો છોડ હંમેશા ઘરની સામે લગાવવો જોઈએ. જે ઘરમાં તુલસીનો છોડ લગાવવામાં આવે છે ત્યાં માં લક્ષ્મીની સાથે ભગવાન વિષ્ણુની કૃપા વરસે છે. આ ઉપરાંત ઘરમાં લગાવેલો તુલસીનો છોડ સકારાત્મક ઉર્જાનો સંચાર વધારે છે. તેની શુભ અસરકારના તમામ સભ્યો પર પડે છે. પરંતુ ઘણા લોકો તે નથી જાણતા કે ઘરમાં તુલસીનો છોડ લગાવવામાં પણ કેટલાક નિયમ છે, જેનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. આવું ન કરવામાં આવે તો તુલસીના છોડની અડવી અસર થાય છે. ચાલો તમને જણાવી એ ઘરમાં તુલસીનો છોડ લગાવવાના નિયમો વિશે. આ રીતે લગાવો તુલસીનો છોડ. તુલસીનો છોડ તમે ઘરની છત અથવા આંગણામાં લગાવી શકો છો. ધ્યાન રાખો કે તુલસીનો છોડ ઘરની પૂર્વ અથવા ઉત્તર દિશામાં જ લગાવો. આમ કરવાથી તમને લાભ પ્રાપ્ત થશે. તુલસીના છોડને હંમેશા સાફ અને સ્વચ્છ જગ્યાએ જ રાખવો જોઈએ. તુલસીના છોડની આસપાસ જૂતિયા કે ચપ્પલ ન રાખવા જોઈએ. તુલસીના છોડને ક્યારે સીધો જમીન પર મૂકવો શુભ માનવામાં નથી આવતો.
જો તમે તુલસીના છોડનું સકારાત્મક પરિણામ મેળવવા ઈચ્છો છો તો તમે હંમેશા કુંડામાં જ વાવો. આ ઉપરાંત કુંડામાં ઉગેલા તુલસીના છોડને ક્યારેય જમીનથી સ્પર્શ ન થવા દો. તમે તમારા ઘરમાં એકથી વધુ તુલસીના છોડ લગાવવા માંગતા હો તો આ છોડની સંખ્યાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઘરમાં તુલસીનો છોડ લગાવવા માટે તમારે તેને 1, 5, 7 અંકોની સંખ્યામાં લગાવવા જોઈએ. આ સંખ્યાને શાસ્ત્રોમાં શુભ માનવામાં આવે છે. માન્યતા અનુસાર તુલસીના છોડને ક્યારેય રવિવારના દિવસે કે એકાદશીના દિવસે સ્પર્શ કરવો ન જોઈએ. હિન્દુ ધર્મ માનવામાં આવે છે કે તુલસીનો છોડ માતા લક્ષ્મીનું સ્વરૂપ છે અને માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુ માટે રવિવારના દિવસે વ્રત રાખે છે. તેથી આ દિવસે આ તુલસીના છોડને સ્પર્શ ન કરવો જોઈએ અને તેને જળ અર્પણ ન કરવું જોઈએ. અન્ય દિવસોમાં તુલસીને રોજ સવારે પાણી ચઢાવવું જોઈએ અને સાંજે દીવો પ્રગટાવવો જોઈએ. ઘણીવાર સ્ત્રીઓ સ્નાન કર્યા પછી વાળ ખુલ્લા રાખીને જ તુલસીને પાણી આપે છે. આવું ખોટું છે. સ્ત્રીઓએ હંમેશા પોતાના વાળ બાંધવા જોઈએ અને કપાળ પર સિંદૂર લગાવીને તેને પાણી આપવું જોઈએ. આનાથી તુલસીના આશીર્વાદ મેળવવામાં મદદ મળે છે. તુલસીના છોડને કર્મે લગાવવાનો શક્તિ શુભ દિવસ ગુરુવારનો માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ આ દિવસે તુલસીના છોડીને ઘરમાં લગાવે તો તેનાથી ઘરની આર્થિક સ્થિતિ મજબૂત બની શકે છે. કોઈ પણ એકાદશી રવિવારે ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ વખતે તુલસીના પાન તોડવામાં આવે તો તેને પાપ માનવામાં આવે છે. માન્યતા પ્રમાણે આ દિવસોમાં તુલસીના પાન તોડવાથી પૂજાનું ફળ નથી મળતું અને ઘરમાં દુર્ભાગ્ય આવે છે. તે સિવાય રવિવારે તુલસીના છોડને જળ અર્પિત ન કરવું જોઈએ. આ ઉપરાંત તુલસીના ઔષધિ ફાયદા પણ ઘણા બધા છે. પૌરાણિક માન્યતા અનુસાર જે વ્યક્તિ તુલસીની માળા પહેરે છે તેને ક્યારેય યમદૂત સ્પર્શ કરી શકતા નથી. ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે કોઈ મૃત્યુ પામેલા વ્યક્તિની ચિતા પર તુલસીનું એક નાનું લાકડું પણ મૂકવામાં આવે તો તે મુક્તિના માર્ગ પર આગળ વધે છે. તુલસીને જળ ચઢાવવા માટે વિશેષ નિયમો આપવામાં આવ્યા છે, જે મુજબ તુલસી માતાને જળ ચઢાવતી વખતે ટાંકા વગરનું કપડું પહેરવું જોઈએ. જો તમે તુલસીની પાસે કેળાનું ઝાડ વાવો છો તો તમને અનેક ગણો વધારે ફળ મળશે. કેળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. તુલસી પાસે તેને લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. સાથે જ ભગવાન વિષ્ણુ જે સ્થાન પર નિવાસ કરે છે ત્યાં લક્ષ્મી સ્વયં આવે છે. મિત્રો, જો તમે ઈચ્છો છો કે માં લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં વાસ કરે અને તેમના આશીર્વાદ તમારા બધા પર રહે, તો તુલસી મંજરીને લાલ રંગના કપડામાં બાંધીને તમારા સંપત્તિ વિસ્તારમાં રાખો. આમ કરવાથી તમારે આર્થિક સમસ્યાનો સામનો કરવો નહીં પડે. જે ઘરમાં ઝઘડા અને ઝઘડા વારંવાર થાય છે તે ઘરમાં આ તુલસી મંજરીનો ઉપયોગ કરવામાં આવે છે. તેવા ઘરમાં દરરોજ ગંગાજળમાં થોડા તુલસીના બીજ ભેળવીને છાંટવાથી તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહે છે અને આવા ઘરમાં લક્ષ્મી વાસ કરે છે. શુક્રવારે તુલસીનો ઉપાય કરવો ખૂબ જ શુભ છે. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મીની પૂજા દરમિયાન તમારે શુક્રવારે તુલસી મંજરી અર્પણ કરવી જોઈએ. આ ઉપાયને અનુસરવાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે છે અને ધનનો પ્રવાહ વધે છે. આર્થિક સ્થિતિ સુધારવા માટે મંજરીમાં લાલ રંગનું કપડું લપેટી લો અને જ્યાં તમે તમારા પૈસા રાખો છો તે જગ્યાએ રાખો. તેનાથી ઘરમાં આશીર્વાદ આવે છે અને પરિવારના સભ્યોની પ્રગતિ થાય છે. મિત્રો, એક વાતનું ધ્યાન રાખો કે તુલસીના છોડને ક્યારે લાલ રંગની ચૂંદડી અર્પણ ન કરવી જોઈએ. હંમેશા લીલો, પીળો, વાદળી રંગની ચૂંદડી અર્પણ કરવી જોઈએ. ફક્ત તમારે તુલસીની મંજરીના બીજ બાંધવા માટે લાલ રંગના કપડાનો ઉપયોગ કરવાનો છે. તુલસી મંજરીને પૂજા સ્થાન પર રાખવાથી ધન આકર્ષિત થાય છે અને હંમેશા રહે છે. મિત્રો, જ્યારે તુલસીના છોડ પર ફૂલ દેખાવા લાગે છે તો તે ખૂબ જ શુભ સંકેત છે. એવું કહેવાય છે કે જો તુલસીના છોડ પર ફૂલ દેખાવા લાગે તો સમજી લેવું કે દેવી લક્ષ્મી મહેરબાની કરવા જઈ રહી છે. આ ઉપાયોથી દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા આપણા બધા પર બની રહેશે. જો પૈસાને લઈને તણાવ વધી રહ્યો છે, તમારા ઘરમાં સારી રકમ કમાયા પછી પણ સુખ શાંતિ નથી અને રોજ ઝઘડા થાય છે, તો તુલસીનો સહારો લો. મંજરીના ઉપાયોથી તમારી સમસ્યા ઓછી થઈ શકે છે. તુલસીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને તુલસી તેમને સૌથી પ્રિય છે. દર ગુરુવારે શ્રી હરિના ચરણોમાં તુલસી મંજરી અર્પણ કરો. આમ કરવાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે, મુશ્કેલીઓ દૂર થશે અને તમારા ધનમાં આશીર્વાદ મળશે. તમારું અટકેલું ધન પરત મળે છે અને તમારી આવક વધે છે. ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. રવિવાર અને એકાદશીના દિવસે તુલસીને જળ અર્પણ ન કરવું જોઈએ. તુલસીને પાણી આપવાનો સૌથી યોગ્ય અને શ્રેષ્ઠ સમય સૂર્યોદયનો છે. તે સમયે તુલસીમાં પાણી આપવાથી વિશેષ લાભ થાય છે.
જો તુલસીના છોડ પર ફૂલ દેખાવા લાગે તો સમજી લેવું કે દેવી લક્ષ્મી મહેરબાની કરવા જઈ રહી છે. આજે અમે તમને આ તુલસીની મંજરીના ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ. આ ઉપાયોથી દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા આપણા બધા પર બની રહેશે. જો પૈસાને લઈને તણાવ વધી રહ્યો છે, તમારા ઘરમાં સારી રકમ કમાયા પછી પણ સુખશાંતિ નથી અને રોજ ઝઘડા થાય છે, તો તુલસીનો સહારો લો. મંજરીના ઉપાયોથી તમારી સમસ્યા ઓછી થઈ શકે છે. તુલસીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને તુલસી તેમને સૌથી પ્રિય છે. દર ગુરુવારે શ્રી હરિના ચરણોમાં તુલસી મંજરી અર્પણ કરો. આમ કરવાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે, મુશ્કેલીઓ દૂર થશે અને તમારા ધનમાં આશીર્વાદ મળશે. તમારું અટકેલું ધન પરત મળે છે અને તમારી આવક વધે છે. જો તમે ઈચ્છો છો કે માં લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં વાસ કરે અને તેમના આશીર્વાદ તમારા બધા પર રહે, તો તુલસી મંજરીને લાલ રંગના કપડામાં બાંધીને તમારા સંપત્તિ વિસ્તારમાં રાખો. આમ કરવાથી તમારે આર્થિક સમસ્યાનો સામનો કરવો નહીં પડે. જે ઘરમાં ઝઘડા અને ઝઘડા વારંવાર થાય છે તે ઘરમાં આ તુલસી મંજરીનો ઉપયોગ કરવામાં આવે છે. તેવા ઘરમાં દરરોજ ગંગાજળમાં થોડા તુલસીના બીજ ભેળવીને છાંટવાથી તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહે છે અને આવા ઘરમાં લક્ષ્મી વાસ કરે છે. શુક્રવારે તુલસીનો ઉપાય કરવો ખૂબ જ શુભ છે. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મીની પૂજા દરમિયાન તમારે શુક્રવારે તુલસી મંજરી અર્પણ કરવી જોઈએ. આ ઉપાયને અનુસરવાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે છે અને ધનનો પ્રવાહ વધે છે. આર્થિક સ્થિતિ સુધારવા માટે મંજરીમાં લાલ રંગનું કપડું લપેટી લો અને જ્યાં તમે તમારા પૈસા રાખો છો તે જગ્યાએ રાખો. તેનાથી ઘરમાં આશીર્વાદ આવે છે અને પરિવારના સભ્યોની પ્રગતિ થાય છે. તુલસી મંજરીને પૂજા સ્થાન પર રાખવાથી ધન આકર્ષિત થાય છે અને હંમેશા રહે છે. ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. 7. મંજરીનું પાણી. ઘરના ઉત્તરી ખૂણામાં પાણીથી ભરેલું તાંબાનું વાસણ રાખો અને તેમાં તુલસી મંજરી નાખો. એવું માનવામાં આવે છે કે આ પાણી ખૂબ જ પવિત્ર બને છે અને ઘરની બધી નકારાત્મક શક્તિઓ આ પાણીમાં સમાઈ જાય છે. આ ઉપાયથી તમારા ઘરમાં હંમેશા સમૃદ્ધિ રહે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જેના કારણે તમારી માનસિક સ્થિતિ સારી રહે છે. 8. જો તમે તુલસી મંજરીના જળથી શિવલિંગનો અભિષેક કરશો તો તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. આ ઉપાય શિવની પૂજા કરવાથી પણ ફાયદો મળે છે.
તેના માટે તમે તાંબાના વાસણનો ઉપયોગ કરી શકો છો. એક વાસણમાં પાણી લો અને તેમાં તુલસીના પાન અને મંજરી નાખીને થોડીવાર ઢાંકી રાખો અને પછી આ પાણીથી શિવલિંગનો અભિષેક કરો. તો આ ઉપાયથી તમારા જીવનના બધા જ અવરોધો દૂર થઈ શકે છે. મિત્રો, શિવલિંગ પર તુલસીનું જળ અભિષેક થતું નથી, પરંતુ સ્કંદપુરાણ અનુસાર જો તમારા જીવનમાં બહુ ઘણી સમસ્યા ચાલી રહી છે તો તમે શ્રાવણ માસમાં શિવલિંગ પર તુલસીના પાનનું જળ અભિષેક કરી શકો છો. 9. લગ્ન જીવનમાં આવતી સમસ્યાઓ દૂર કરવા અને સુખી દાંપત્ય જીવન માટે તું મંજરીને દૂધમાં ભેળવીને શિવલિંગ પર ચઢાવો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી વ્યક્તિના તમામ અવરોધો દૂર થઈ જાય છે. લગ્નના માર્ગમાં આવતા અને વહેલા લગ્નની શક્યતાઓ છે. જો કે ભગવાન શિવ અને ગણેશને તુલસી અર્પણ કરવી વર્જિત માનવામાં આવે છે, પરંતુ તમે તુલસીની મંજરી અર્પણ કરી શકો છો. તેવી જ રીતે તુલસી મંજરીના બીજા પણ ઘણા ફાયદા છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. પ્રિય મિત્રો, જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકોન પ્રેસ કરજો અને સાથે કમેન્ટમાં જય માં લક્ષ્મી લખજો. તમારો ખૂબ ખૂબ આભાર.